નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો જોવા મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલોલ તાલુકાના અને પાવાગઢની તળેટીમાં આવેલા વિસ્તારોમાં કમોસમી વરસાદના હળવા છાંટા પડતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જેમાં તૈયાર પાક પર કુદરતનો પ્રકોપ વરસવાની બીકે ખેડૂતો પોતાના પાકને બચાવવા દોડધામ કરતા નજરે પડ્યા છે. ગતરોજ પાવાગઢની તળેટીમાં આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું અને વરસાદના છાંટા શરૂ થયા હતા. જો કે ખેડૂતોએ સમય સૂચકતા વાપરીને કાપણી કરેલા પાકને તાત્કાલિક ઢાંકવા માટેના પગલાં લીધા હતા. ખેડૂતોના સદનસીબે માત્ર થોડો સમય સુધી જ વરસાદ વરસ્યો હતો, જેથી કોઈ મોટું નુકસાન થયું નથી, પરંતુ કમોસમી વરસાદની આ અનિશ્ચિતતાએ ખેડૂતોની ઊંઘ ઉડાડી દીધી છે. અત્રે નોંધનીય છે કે અત્યારે મકાઈ સહિતના રવિ પાક તૈયાર અવસ્થામાં છે, ત્યારે માવઠાના કારણે તૈયાર માલ બગડી જવાની ભીતિ સેવાઈ રહી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.